નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અમેરિકા સાથે તણાવની વચ્ચે વડાપ્રધાન મોદી જશે ચીન અને જાપાન અને એસસીઓ શિખર સંમેલનમાં લેશે ભાગ. કૈલાસ માનસરોવર યાત્રા માર્ગમાં અચાનક ભૂસ્ખલન, 413 તીર્થયાત્રીઓને બચાવાયા. વડોદરામાં 10 ફૂટ ઊંડી ગટરમાં પડેલા યુવકનું મોત, રેસ્ક્યુ માટે આવેલી ફાયર ફાઇટર પણ ખાડામાં પલટી. નેતન્યાહુના દીકરાની સોશિયલ મીડિયા પોસ્ટથી ઇઝરાયલમાં હડકંપ, સત્તા પલટાના કાવતરાનો આરોપ મૂક્યો. યુપીઆઈએ બનાવ્યો રેકોર્ડ, એક દિવસમાં અમેરિકાની વસ્તી કરતા બમણા ટ્રાન્ઝેક્શન થયા. બિહાર એસઆઈઆરના ડ્રાફ્ટમાંથી રદ કરાયેલા 65 લાખ લોકો કોણ છે? 3 દિવસમાં વિગત આપો, સુપ્રીમ કોર્ટનો ચૂંટણી પંચને આદેશ. ચેટ જીપીટીને ટક્કર આપવા એપલ તૈયાર, એઆઈ ચેટબોટ બનાવવા માટે શરૂ કરી ટેલેન્ટ હન્ટ. દબાણ આવ્યું, રખડતા ઢોર અને ગેરકાયદે પાર્કિંગ દૂર કરવા એ સ્થાનિક પોલીસની જવાબદારી, હાઈકોર્ટે આપ્યું મોટું નિવેદન. અમૂલ ડેરીના ચૂંટણી માટે આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ અને ખેડા ભાજપના 6 નેતા બોગસ મતદાર બન્યા. ખેડૂતોની રક્ષા માટે મોટી કિંમત ચૂકવવા પણ તૈયાર, ટેરિફ વોર વચ્ચે પીએમ મોદીનું મોટું નિવેદન. ગુજરાતમાં 3.65 કરોડ લોકો મફત અનાજ પર નિર્ભર, ગરીબી હટી નહીં પણ ગરીબોની સંખ્યા વધી. મોરબીમાં 500 ગાંડા અને હું એક 501મો ગાંડો, ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયાનું ઇટાલિયા સમક્ષ ચોંકાવનારું નિવેદન. ભારે વિરોધ બાદ સરકારનો યુટર્ન, વિચરતી વિમુખ જાતિના ડિપ્લોમા વિદ્યાર્થીઓને સહાય મળશે. પીએમ કિસાન માનધન પેન્શન યોજનાનો લાભ અને ખેડૂતોને તેમના ખિસ્સામાંથી એક રૂપિયો પણ ચૂકવ્યા વિના મળશે 36,000 રૂપિયા પેન્શન. જેતલસર વેર હાઉસમાંથી મગફળી ચોરીના ગુનામાં ચોકીદાર જ ચોર નીકળ્યો, 2 સિક્યુરિટી મેન સહિત 4 લોકોની કરાઈ ધરપકડ. ગુજરાતની માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે ગુડ ન્યૂઝ, ભૂપેન્દ્ર પટેલનો શિક્ષણલક્ષી મહત્વપૂર્ણ લેવાયો નિર્ણય. ફાર્માસ્યુટિકલ ઉદ્યોગમાં ગભરાટ, ભારત માટે ખતરો, અમેરિકામાં દવાની આયાત પર 250% ટેરિફને ભારતને લાગ્યો મોટો ઝટકો. ગુજરાતમાં પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા. એલઆરડીની લેખિત પરીક્ષામાં હાજર રહેનારા ઉમેદવારોના ગુણ જાહેર કરાયા. ગાંધીનગર વિધાનસભામાં મુખ્યમંત્રીને મળ્યા બાદ ગોપાલ ઇટાલિયા થયા ખૂબ દુઃખી. રાજ્યસભામાં વિરોધ પક્ષના વિરોધ અને સૂત્રોચ્ચાર વચ્ચે સંસદે ગઈકાલે સમુદ્ર માર્ગે માલ પરિવહન વિધેયકને 2025 પસાર કર્યું. મોદીએ ટ્રમ્પનું સુરસુર્યું કરી નાખ્યું, ટેરિફ પર મોટો ઝટકો, એક જ ઝાટકે 31,500 કરોડની બોઈંગ ડીલ કરી કેન્સલ. ગુજરાત સરકારે રાજ્યના શિક્ષણ ક્ષેત્રમાં કામ કરતા કર્મચારીઓને મોટી રાહત આપી, ફિક્સ પગારના કર્મચારીઓના હિતમાં રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય.
મારી ધરપકડ કરો અથવા તો ગોળી મારી દો, બંગાળી ભાષાના અપમાન સામે વિરોધ ચાલુ રહેશે. રાજસ્થાનમાં કામ કરતા એક વ્યક્તિના ખાતામાં 37 અંકોની રકમ જમા થઈ. અબજો ખરબોથી વધુ રકમ જોઈ આશ્ચર્યચકિત થયો. ડીસાના ટાટા નગરી તરીકે ઓળખાતા ડીસામાં બટાટાની ખેતીએ બેહાલ કર્યા. કોન્ટ્રાક્ટ ફાર્મિંગના બટાટા માર્કેટમાં ઠલવતા ભાવ તળિયે ગયો. હવે સલૂનમાં પણ ખતરો. યુપીના એક ગામમાં 64 લોકો ખતરનાક બીમારીની ઝપેટમાં આવી ગયા. વાળંદની બેદરકારીની આશંકા. ગુજરાત યુનિવર્સિટીમાં પોલીસ અને એનએસયુઆઈ વચ્ચે ઘર્ષણ થયું. 300થી વધુ કાર્યકરોની કરાઈ અટકાયત. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી, ભાજપ અને આઈએનડીએ ગઠબંધનની તૈયારીઓ શરૂ કરી. આજે વિપક્ષ બતાવશે એકતા. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ટેરિફ 25%થી વધારીને 50% કરવાની જાહેરાત કરાઈ. મોંઘા થઈ જશે આઈફોન. ગુજરાતના 12 જિલ્લામાં લંપી વાયરસના 462 કેસ, 23 લાખથી વધુ પશુઓનું રસીકરણ કરાયું. કચ્છમાં લઘુમતી યુવક દ્વારા અપહરણ કરાયેલી દીકરીને પાછી મેળવવા ધરણા પર બેઠેલા માતા પિતાની તબિયત લથડી. ફરવા જાઓ ત્યારે જરૂર ડાઉનલોડ કરી રાખો સરકારની સચેત એપ્સ. ભારે વરસાદ, પૂર અથવા તો ભૂસ્ખલન પર મળશે એલર્ટ. મહારાષ્ટ્ર ચૂંટણીમાં થઈ ગેરરીતિ, આ રહ્યા પુરાવા. રાહુલ ગાંધીનો ભાજપ અને ચૂંટણી પંચ પર લગાવ્યો આરોપ. જમ્મુ કાશ્મીરમાં મોટી દુર્ઘટના. સીઆરપીએફ ટ્રકની ખીણમાં ખાબકતા 3 જવાનો શહીદ અને 15 ઈજાગ્રસ્ત થયા. આનંદીબેન પટેલ અચાનક પોતાના મિજાજના દર્શન કરાવ્યા. ઉત્તર પ્રદેશ ગવર્નર આનંદીબેન પટેલે યોગી સરકારને લીધી આડે હાથ. સોગંદનામા પર હસ્તાક્ષર કરો, નહીં તો પગલાં લેવામાં આવશે. ચૂંટણી પંચનો રાહુલ ગાંધીને સ્પષ્ટ ઇશારો. અમરેલીની અમર ડેરીની ચૂંટણીમાં દિગ્ગજ નેતા સંઘાણી રૂપાલાએ ઉમેદવારી ફોર્મ કર્યા રજૂ. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા જ રાજકારણ ગરમાયું. બિહાર ચૂંટણી પહેલા રાહુલ ગાંધીનો આકરો પ્રહાર. ભાજપ પર મત ચોરીનો લગાવ્યો ગંભીર આરોપ. ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ એક્શન વચ્ચે મોટા સમાચાર. આ મહિનાના અંતમાં પુતિન આવશે ભારત. સુરતમાં ઝડપાયું ડુપ્લિકેટ ઓઇલનું કારખાનું. 6 લાખથી વધુનો મુદ્દામાલ એલસીબી ટીમે કર્યો જપ્ત. મહારાષ્ટ્રમાં 40 લાખ મતદારો રહસ્યમય. રાહુલ ગાંધીએ ચૂંટણી પંચની ધંધાલીનો જ કર્યો પર્દાફાશ. રાહુલ ગાંધીએ ફરી ચૂંટણી પંચ પર લગાવ્યા મોટા આરોપ. કહ્યું કે મતદાર યાદી પર હવે લોકોને ભરોસો નથી. ગુજરાતમાં આમ આદમી પાર્ટીના વધુ એક ભંગાણ. કરસન બાપુએ તમામ હોદ્દા પરથી આપ્યું રાજીનામું. નર્મદા ડેમ થયો ઓવરફ્લો અને નર્મદા ડેમ ઓવરફ્લો થતાં ડેમમાં 6000 ક્યુસેક પાણીની આવક. સૌની યોજના અંતર્ગત ભરાશે તમામ ડેમ. રેલવેની મુસાફરોને મોટી ભેટ. ટ્રેન રવાના થાય તેના 15 મિનિટ પહેલા જ અગાઉ બુક કરાશે ટિકિટ. રાજકોટની જનાના હોસ્પિટલમાં ડોક્ટર યુવતીનું અંગત નિદાન કરે તે પહેલા જ સ્ટાફે ઓપરેશન કરી નાખ્યું. ભારતને બ્લેકમેલ કરી રહ્યો છે અમેરિકા. ટ્રમ્પે લગાવ્યો 50% ટેરિફ તો ભડકી કોંગ્રેસ.
રાષ્ટ્રપતિ ચૂંટણીને ધ્યાનમાં રાખીને ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી માટે તૈયારીઓ તેજ. આઈએનડીએની નેતાઓની મહત્વની બેઠક. મહારાષ્ટ્રમાં ભાષા વિવાદ પર ઉદ્ધવ ઠાકરે થયા ગુસ્સે અને કહ્યું કે પ્રધાનમંત્રી ગુજરાતથી આવે છે, હિન્દી સારી બોલે છે, માટે ભાષા શીખવી પડે. ઉદ્ધવ ઠાકરે દિલ્હીમાં પગ મૂકે તે પહેલા જ શિવસેનામાં ખળભળાટ. પ્રિયંકા ચતુર્વેદી મહિલા સાંસદે પ્રધાનમંત્રી મોદી સાથે કરી મુલાકાત. ગુજરાતમાં ખાતરનો કાળો કારોબાર આવ્યો સામે. એક ખાતર મંડળી સામે એફઆઈઆર તો ચાર મંડળીના લાયસન્સ રદ અને 17ને આપી નોટિસ. ભારતની જીત પર પાકિસ્તાનના પૂર્વ ક્રિકેટર શબ્બીર અહેમદને લાગ્યા મરચા. ભારત પર ખોટા આરોપ લગાવીને આપ્યું વિવાદિત નિવેદન. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. હવે 9માંથી 12 ધોરણ સુધી ભગવદ્ ગીતા ફરજિયાત ભણાવાશે. ઉર્દુ શાળાઓમાં પણ ભણાવવામાં આવશે ભગવદ્ ગીતા. કર્મચારીઓના પગારમાં 80%નો વધારો, પણ 12,000 લોકોની જશે નોકરી. ટાટા કંપનીનું મોટું એલાન. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આમ આદમી પાર્ટી એકલા હાથે લડશે. ગુજરાત કોંગ્રેસ સાથે નહીં કરે ગઠબંધન. ટ્રમ્પની ધમકીઓ વચ્ચે ભારત સરકારના મોટા અધિકારી રશિયા પહોંચ્યા અને અમેરિકા આવી ગયું ટેન્શનમાં. અભિનેતા કમલ હસનની સનાતન ધર્મ અંગેની ટિપ્પણીઓને કારણે વિવાદ સર્જાયો. ભાજપે કહ્યું કે ફિલ્મોનો બહિષ્કાર કરો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.